જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. આજે છે ને મારું કાંઈ શેડ્યુલ ન હતું કે શું વાતચીત કરું તમારી સાથે, એટલા માટે મને એમ થયું કે ચાલો ને થોડી ઘણી વાતચીત કરી જ લઉં આજે તમારી સાથે. આજે મને એવું થયું કે મને તો ખબર છે આ ઝાડનું નામ શું છે, પણ આજે મને એમ થયું કે હું તમને લોકોને પૂછું કે આ ઝાડનું નામ શું છે, તમે મને કોમેન્ટની અંદર જણાવજો. જોઈ લો, પહેલાં તમે લોકો આ ધ્યાનથી જોઈ લો કે આ ઝાડ સેવાનું છે. હું તમને સરખી રીતે બતાવું છું. તો કોમેન્ટની અંદર જણાવજો કે આ ઝાડ સેવાનું છે. આ ઝાડ તો સેવાનું છે એ મને તો ખ્યાલ જ છે, પણ મારે તમારી લોકો પાસેથી જાણવું છે કે આ ઝાડ સેવાનું છે. અને હા, એટલું હું તમને કહી દઉં છું કે મહાદેવના ભક્તો હશે ને એને તો ખબર જ હશે કે આ ઝાડ સેવાનું છે. કોમેન્ટની અંદર જણાવજો. અને મહાદેવને ચડાવવામાં કામ આવે છે એ પણ મને ખબર છે અને તમને લોકોને પણ ખબર જ હશે. પણ છતાં ને આજે એમ થયું કે ચાલો ને થોડી ઘણી મારા યુટ્યુબ ફ્રેન્ડ સાથે વાત જ કરી લઉં અને મને તમે કોમેન્ટની અંદર કહેજો કે આ ઝાડ સેવાનું છે. અને સામે આ સિંગ દેખાય છે, એ સિંગ કેવાની છે? આના પાન પણ ધ્યાનથી જોઈ લો અને એમ કહેજો કે આ ઝાડ પણ સેવાનું છે. આ પાનને પણ ધ્યાનથી જોઈને આનું નામ મને કહેજો. પવન તો જુઓ કેટલો બધો છે. હું તમને હવે એકી સાથે બધા ઝાડવા બતાવી દઉં છું અને કોમેન્ટની અંદર જેને જેને જે પણ ઝાડના નામ આવડતા હોય એ મને જણાવી દેજો. આ તો એકદમ પૂજનીય છે એટલે બધાને આનું નામ તો આવડતું જ હોય. આપણે હરેક પૂજાની અંદર આનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ પણ ઔષધિની અંદર કામ આવે છે. આપણે આના ફાયદા તો ઘણા બધા છે, શેમાં શેમાં ઉપયોગ આવે છે ને એ બધાને લગભગ ખ્યાલ હશે. એટલે આનું નામ શું છે ને એ મને કોમેન્ટની અંદર કહેજો. હા, એવું નથી કે મને ખ્યાલ નથી, મને ખ્યાલ જ છે કે આનું નામ શું છે, પણ તમે લોકો પાસેથી મને જાણવાની ઈચ્છા છે કે આનું નામ શું છે, આને શું કહેવાય છે એમ. અને આ તો જો લાલ લીલા કેટલા મસ્ત મસ્ત આવ્યા છે. ફળ છે આ ફળ. આ ફળનું નામ શું છે તે જણાવજો કોમેન્ટની અંદર.
ચાલો મિત્રો, તો આજનો મારો વ્લોગ અહીંયાથી ને હું પૂરો કરું અને આ વ્લોગ તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટની અંદર જણાવજો. અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે શેર કરજો. Bye bye.